નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વજીતસિંહ વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સ્માર્ટ ક્લાસીસ ગાંધીનગરમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આ વિડીયો લેક્ચર એ ખાસ કરીને જવાહર નવોદય, સૈનિક સ્કૂલ અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આવી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ અગત્યનો છે. આજના વિડીયો લેક્ચરમાં આપણે શરૂઆત કરવાના છીએ ગણિતનું સૌથી બેઝિક લેવલનું પ્રકરણ કે જેનું નામ છે સંખ્યા અને સંખ્યા પદ્ધતિ. તો ચાલો શરૂઆત કરીએ છીએ આજના આ સરસ મજાના વિડીયો લેક્ચરની. સૌથી પહેલા જે અગત્યનો મુદ્દો છે જે આજના લેક્ચરમાં તમારે શીખવાનો છે એ મુદ્દો છે બેટા, કોઈ પણ અંકની સ્થાન કિંમત શોધવી. તમે બધા સંખ્યા પરિચય ધરાવો છો, તમને બધાને સંખ્યા લખતા વાંચતા બધી જ રીતે એટલે કે સારામાં સારી રીતે આવડે છે. પણ નવોદયની અંદર જે સૌથી અગત્યનો ટોપિક આ પ્રકરણમાંથી પૂછાય છે એ છે સંખ્યાની સ્થાન કિંમત, અને ત્યારબાદ એના પછી જે હું ટોપિક તમને શીખવાડીશ એ આવશે સંખ્યાની દાર્શનિક કિંમત કેવી રીતે શોધવી. તો ચાલો શરૂઆત કરીએ છીએ આપણે સ્થાન કિંમત વિશે. સૌથી પહેલા તમે એના નામને સમજશો તો બેટા ઓટોમેટિક એના આધારે જે પણ પ્રકારના પ્રશ્નો પૂછાવાના છે એ તમને સરળતાથી આવડશે. શબ્દ છે અહીંયા સ્થાન કિંમત. શબ્દ શું આપેલો છે આપણને? સ્થાન કિંમત. આ સ્થાન કિંમતને અંગ્રેજીમાં કહેવું હોય, સ્થાન ઉપરથી આપણે અંગ્રેજી શબ્દ શું લઈશું? પ્લેસ, અને કિંમત પરથી લઈશું વેલ્યુ. એટલે જો અંગ્રેજીમાં પૂછવું હોય તો તમને કોઈ પણ સંખ્યામાં રહેલા અંકની પ્લેસ વેલ્યુ પણ પૂછી શકે છે. હવે સ્થાન કિંમત આપણે કેવી રીતે નક્કી કરવી એ ખાસ તમે સમજી લેજો. કોઈ પણ સંખ્યા, ધારો કે એક સંખ્યા હું અહીંયા લખું છું, તમને બધાને વાંચતા આવડશે, તમારે સાથે સાથે એને વાંચવાની છે. તો આ એક સંખ્યા મેં લખી, તમે બધા સરળતાથી આનું વાંચન કહી દેશો કે આ સંખ્યા સર કઈ છે, તો 5, અને જવાબ એકદમ સાચો છે. હવે ધીમે ધીમે આપણે આગળ સમજતા જઈએ. જો 5ની આગળ એક અંક ડાબી બાજુ બેટા ઉમેરી દઉં, સમજતા જજો, 5ની આગળ હું ડાબી તરફ એક અંક ઉમેરું છું 3. હવે જો આ સંખ્યાનું વાંચન કરવું હોય ને તો તમે એને 5 ન વાંચી શકો, પણ આ સંખ્યાનું વાંચન હવે શું થઈ જશે? તો હવે એનું વાંચન થશે 35. હવે તમે શું વાંચશો? એને 35 વાંચવાના છો. હજુ કંઈક સારી રીતે સમજવાનો પ્રયાસ કરીએ. જો હું 35ની અંદર ડાબી તરફ આગળ એક અંક ઉમેરી દઉં છું 1, તો હવે તમે આને બેટા 35 ના વાંચી શકો. આ આખી આખી જે સંખ્યા બની 3 અંકની, એ સંખ્યાને શું વંચાય? 135 વંચાશે. શું વંચાશે? અહીંયા નીચે લખી દઉં છું 135. જો ફેરફાર તમે સમજતા જજો, જેમ જેમ આપણે ડાબી તરફ અંક ઉમેરતા જઈએ છીએ એમ સંખ્યાનું નામ પણ બદલાતું જાય છે. હવે શું કરીએ? તો એકની આગળ ડાબી તરફ એક અંક ઉમેરી દઉં 4, તો હવે તમારી સંખ્યા થઈ ગઈ કંઈક આ રીતે 4, 1, 3 અને 5. તો આનું બેટા વાંચન કરવું હોય તો શું વાંચી શકાય? આને તમે વાંચશો 4135. શું વાંચવાના છો? 4135. એટલે અહીંયા તમે શું સમજ્યા કે જેમ જેમ આપણે ડાબી તરફ ખસતા જઈએ છીએ, સંખ્યાની શરૂઆત આપણે અંક 5થી કરી અને ક્રમશઃ આપણે ડાબી બાજુ નવા નવા અંકો ઉમેરતા ગયા એમ એમ સંખ્યાનું નામકરણ બદલાતું ગયું. તો આના માટે તમને નીચે એક સરસ મજાનો મેં કોષ્ટક આપેલો છે. આ કોષ્ટક દરેકે દરેક વિદ્યાર્થી તૈયાર કરી લેજો. તમને બધાને આવડતો હશે તો શાંતિથી મારી સાથે એકવાર વાંચી લેવાનો છે. કોઈ પણ સંખ્યાની શરૂઆત આપણે જે કરીએ છીએ એ ક્યાંથી કરીએ છીએ? એકમના સ્થાનેથી કરીએ છીએ. જમણી બાજુનો જે છેડાનો અંક હોય બેટા, એ કયા સ્થાન ઉપર લખાય? એકમના સ્થાન ઉપર. ત્યારબાદ ક્રમશઃ ડાબી તરફ આગળ વધીએ તો એકમની પહેલા ડાબી તરફ કોનું સ્થાન આવશે? દશક. ત્યારબાદ ડાબી તરફ આગળ વધીએ તો શતક, કે જેને આપણે 100 તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ સહસ્ત્ર એટલે કે 1000, ત્યારબાદ 10,000 અથવા તમે એને 10 સહસ્ત્ર પણ વાંચી શકો છો. ત્યારબાદ આગળ વધીએ તો લાખ, 10 લાખ, કરોડ અને 10 કરોડ, આટલે સુધીના સ્થાન તમને બધાને આવડતા હોવા જોઈએ. તો આ થઈ ગયું સ્થાન કિંમત દર્શાવતું એક સરસ મજાનું નાનકડું કોષ્ટક. એકમથી શરૂ કરી અને 10 કરોડ સુધીના સ્થાનની અત્યારે આપણે ચર્ચા કરી. હવે આના આધારે જુઓ, કોઈ પણ સંખ્યા બને છે કેવી રીતે? કોઈ પણ સંખ્યા બેટા એ સ્થાનના આધારે જ બને છે, એ પણ તમને સમજાવી દઉં. ધારો કે આપણી પાસે એક સંખ્યા છે 826. હવે તમે જો નીચેના કોષ્ટકનો અભ્યાસ કર્યો હશે તો તમને બધાને ખ્યાલ હશે, આ 6 નંબરનો અંક જે છે એ કયા સ્થાન ઉપર કહેવાય? એકમના સ્થાન ઉપર. 2 નંબરનો જે અંક છે એ કયા સ્થાન ઉપર કહેવાય? તો દશકના સ્થાન ઉપર. અને 8 નંબરનો અંક જે છે બેટા એ કયા સ્થાન ઉપર કહેવાય? શતક અથવા તો તમે 100 તરીકે પણ બોલી શકો છો. હવે જુઓ, દરેક સ્થાનની પોતાની એક ચોક્કસ કિંમત હોય છે. ખાસ યાદ રાખજો, દરેક સ્થાનની પોતાની કિંમત હોય છે જેને આપણે સ્થાન કિંમત તરીકે ઓળખીશું. એકમના સ્થાનની વાત કરીએ તો એકમના સ્થાનની પોતાની કિંમત છે 1. એવી જ રીતે દશકના સ્થાનની પોતાની કિંમત કેટલી થશે? તો 10 થશે. શતકના સ્થાનની જો બેટા વાત કરીએ તો એની પોતાની કિંમત થાય છે 100. અને એવી જ રીતે જો મારે હજારના સ્થાનની કિંમત લખવી હોય તો હું શું લખી શકીશ? 10,000 લખીશ. એટલે કે તમને દરેકે દરેક સ્થાનની જે પોતાની કિંમત છે એ આવડતી હોવી જોઈએ. સ્થાનના આધારે કિંમત યાદ રાખવી બહુ સહેલી છે. હવે જો આના આધારે આપણે જે સંખ્યા લીધી હતી એના દરેકે દરેક અંકની આપણે શું લખી દઈએ? સ્થાન કિંમત લખીએ. કેવી રીતે? તો કોષ્ટકના આધારે તમને બધાને ખ્યાલ આવી ગયો હશે કે 6 નંબરનો અંક જે છે એ એકમના સ્થાન ઉપર રહેલો છે. જો આપણે પદ્ધતિસર સ્થાન કિંમત શોધવી હોય તો શું કરીએ? જે અંક છે પહેલા એ લખી દઈશું. એ જે સ્થાન ઉપર છે એ સ્થાનની કિંમત સાથે આનો શું કરવો પડે? ગુણાકાર કરવો પડે. 6નો ગુણાકાર એકમના સ્થાનની કિંમત 1 સાથે કરીએ બેટા, એટલે 6ની સ્થાન કિંમત કેટલી મળશે? 6 મળશે. પછી વાત કરીએ દશકના સ્થાન ઉપર રહેલો અંક કયો છે? 2. તો દશકની પોતાની કિંમત કેટલી હતી? 10. આ બંનેનો ગુણાકાર કરો એટલે 2ની સ્થાન કિંમત કેટલી મળશે? 20 મળશે. એવી જ રીતે 8 નંબરનો જે અંક છે ને બેટા એ શતકના સ્થાન ઉપર રહેલો છે. શતક એટલે કે 100.
તેનો ગુણાકાર આપણે કોની સાથે કરાવીશું? 100 સાથે કરાવીએ તો 8ની સ્થાન કિંમત કેટલી થશે? 800 થશે. એટલે કોઈ પણ સંખ્યામાં રહેલા અંકની તમે આ રીતે સરળતાથી સ્થાન કિંમત નક્કી કરી શકો છો. બીજું એક સૌથી અગત્યની વાત, આ જેટલી પણ આપણે સ્થાન કિંમત શોધીને એ ત્રણે ત્રણ અંકની સ્થાન કિંમતનો સરવાળો કરો બેટા, એટલે તમને તમારી મૂળ સંખ્યા પણ પાછી મળી જાય. આ છે અંકની સ્થાન કિંમત શોધવાની પ્રોપર મેથડ. પણ જુઓ, તમને હું એક શોર્ટ ટ્રીક યાદ કરાવું. પરીક્ષામાં કંઈ તમારે આવા ગુણાકાર કરવાના હોતા નથી. અહીંયા વાત કરીએ, આપણી જે સંખ્યા હતી એ જ લઈશું, 826. એકમના સ્થાન ઉપર રહેલા અંક 6ની સ્થાન કિંમત લખવી હોય તો તમે અહીંયા 6 લખી શકો છો. સંખ્યા જે તમારી પૂરી થઈ ગઈ, પાછળ કોઈ અંક નથી, તો તમારો જવાબ શું રહેશે? 6 પોતે જ રહેશે. જો આ જ સંખ્યામાં મારે 2ની સ્થાન કિંમત શોધવી હોય તો 2ના સ્થાન ઉપર 2 લખીશ અને બાકી જે એકમનું સ્થાન છે તે આપણે શું લખી શકીએ છીએ? 0 લખીએ. તો સ્થાન કિંમત કેટલી થઈ ગઈ? 20 થઈ ગઈ. એવી જ રીતે તમને બધાને હવે 8ની સ્થાન કિંમત પણ ખ્યાલ આવી જશે. 8ના નીચે 8 લખી દઉં અને બાકી આ દશક અને એકમ બંનેના સ્થાન ઉપર મારે શું લખવાના રહેશે? તો 0 લખવાના રહેશે. તો 8ની સ્થાન કિંમત કેટલી થાય? 800 થઈ જાય. તો આ રીતે સરળતાથી તમે કોઈ પણ સંખ્યામાં રહેલા અંકોની સ્થાન કિંમત બેટા શોધી શકો છો. હજુ આગળ ઘણા બધા ઉદાહરણની પ્રેક્ટિસ કરીશું કે જેથી તમારો કોન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જાય. જો કોન્સેપ્ટ ક્લિયર થાય એ હેતુથી જ મેં તમને બે સરસ મજાની સંખ્યાઓ આપેલી છે. મારી પહેલાં જો તમને ગણતરી આવડતી હોય તો તમે ગણતરી કરી અને કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ લખી શકો છો. પહેલી સંખ્યા છે 4256. આ 4256ના દરેકે દરેક અંકની સ્થાન કિંમત તમારે લખવાની છે. તો ઓરિજિનલ મેથડ તમને બધાને આવડી ગઈ. શું કરવાનું? ધારો કે મારે આ 4ની સ્થાન કિંમત શોધવી હોય તો હું શું કરીશ? 4 કયા સ્થાન ઉપર છે? હજારના સ્થાન ઉપર, એટલે એને મારે 1000 સાથે ગુણવા પડે. તો 4ની સ્થાન કિંમત કેટલી થાય? 4000 થાય. જો 2ની વાત કરું બેટા, તો આ જે 2 નંબરનો અંક છે એ કયા સ્થાન ઉપર છે? સંખ્યામાં શતક એટલે કે 100ના સ્થાન ઉપર છે. તો 2નો ગુણાકાર મારે 100 સાથે કરવો પડે, જેથી મને સ્થાન કિંમત મળશે 200. જો 5ની વાત કરું તો આ 5 નંબરનો અંક એ સંખ્યામાં દશકના સ્થાન ઉપર હોવાથી એનો ગુણાકાર 10 સાથે કરાવીશ તો સ્થાન કિંમત કેટલી મળશે? 50. અને 6 એકમના સ્થાન ઉપર હોવાથી 6 ગુણાકાર 1 સાથે કરીએ તો સ્થાન કિંમત કેટલી મળશે? 6. એટલે ગુણાકારવાળી જે પદ્ધતિ છે એ ખાલી તમારા સમજવા માટે છે. પરીક્ષામાં તમારે શું કરવાનું? તો જે પણ અંકો તમને આપ્યા હોય દરેકે દરેક અંકની સ્થાન કિંમત તમને કંઈ OMRમાં પૂછાવાની નથી, કારણ કે ત્યાં તો ઓપ્શન આવવાના છે. 4 ઓપ્શનમાંથી કોઈ એક જવાબ તમારે પસંદ કરવાનો રહેશે. આપેલી સંખ્યામાં જો 2ની સ્થાન કિંમત શોધવાનું કે તો 2 એમના એમ રાખી અને બાકીના જે બંને સ્થાન છે દશક અને એકમ ત્યાં શું લખી દઈએ? 0 લખી દઈએ. તો આ રીતે પણ બેટા 2ની સ્થાન કિંમત આપણને કેટલી જોવા મળશે? 200 મળશે. પણ કોન્સેપ્ટ શીખેલા હોવો ખૂબ જરૂરી છે. પરીક્ષામાં કઈ પદ્ધતિ વાપરવી એના માટે તમે સ્વતંત્ર છો. ચલો, નીચે એક સંખ્યા આપેલી છે, એનો પણ જવાબ જોઈએ. સંખ્યા આપેલી છે 56,478. હવે ગમે તેવી લાંબી સંખ્યા આપી હોય પણ જો કોન્સેપ્ટ બેટા ક્લિયર હશે તો તમે સરળતાથી સ્થાન કિંમતનો જવાબ આપી શકશો. 8ની વાત કરીએ, 8 જે છે એકમના સ્થાન ઉપર હોવાથી સ્થાન કિંમત કેટલી થાય? 8 જ થશે. 7ની વાત કરીએ તો 7 દશકના સ્થાન ઉપર છે એટલે એની સ્થાન કિંમત કેટલી થશે? 70 થશે. જો 4ની વાત કરું તો 4 કયા સ્થાન ઉપર છે બેટા? 4 શતકના સ્થાન ઉપર છે એટલે એની સ્થાન કિંમત કેટલી થાય? 4 ગુણ્યા 100 કરો એટલે 400 થશે. 6ની વાત કરીએ તો 6 નંબરનો અંક સંખ્યામાં હજારના સ્થાન ઉપર છે એટલે 6નો ગુણાકાર 1000 સાથે કરીએ તો સ્થાન કિંમત કેટલી થાય? 6000 થાય. એવી જ રીતે તમારે હવે આ બંને અંકો કયા કયા તો ખાસ ધ્યાનમાં રાખજો, 5 અને 2, આ બંનેની સ્થાન કિંમત શું થાય એ મને કોમેન્ટમાં કહેવાની છે અને આશા રાખું છું કે આટલો જવાબ તો તમે બધા જ મને કોમેન્ટમાં આપી શકશો. તો અહીંયા બેટા સ્થાન કિંમતનો સરસ મજાનો જે ટોપિક છે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ચલો હવે આગળ વધીએ છીએ એક નવા ટોપિક ઉપર કે આપેલ સંખ્યાની અંદર અંકોની દાર્શનિક કિંમત શોધવી. દાર્શનિક કિંમતનું એક અંગ્રેજી નામ તમને આપી દઉં છું કે જેથી ભવિષ્યમાં ક્યારેય તમે એને ભૂલી નહીં શકો. જેમ આપણે સ્થાન કિંમતને પ્લેસ વેલ્યુ કહી, એવી જ રીતે દાર્શનિક કિંમત એટલે એનું નામ તમારે યાદ રાખવાનું ફેસ વેલ્યુ. ફેસનો મતલબ શું થયો કે સંખ્યા પોતે. દાર્શનિક કિંમત જ્યારે પણ બેટા શબ્દ આવે તો દાર્શનિક કિંમતનો અર્થ એવો થશે સંખ્યા પોતે. કેવી રીતે? ચલો એક્ઝામ્પલ વાઇઝ આપણે સમજવાનો પ્રયાસ કરીએ. ધારો કે કોઈ સંખ્યા તમને આપી હોય 5347, આપેલી સંખ્યામાં અંક 3ની દાર્શનિક કિંમત જણાવો. તો તમને જે અંકની દાર્શનિક કિંમત પૂછી હોય બેટા એનો જવાબ એ અંક પોતે જ થશે. એટલે કે સંખ્યામાં 3ની દાર્શનિક કિંમત શું થાય તો 3 પોતે જ થશે. પણ સમજજો, આ જ સંખ્યા આપીને પ્રશ્ન એવો પૂછ્યો હોત કે 5347માં 3ની સ્થાન કિંમત કેટલી? ઘણા વિદ્યાર્થી બધું મિક્સ કરી નાખતા હોય છે, એટલે આ ખાસ શાંતિથી સમજી લેજો. જો 3ની સ્થાન કિંમત પૂછાય તો ધ્યાનથી જુઓ, 3 નંબરનો અંક જે છે એ આપેલી સંખ્યામાં શતક એટલે કે 100ના સ્થાન ઉપર આવેલો છે, એટલે એની સ્થાન કિંમત બેટા કેટલી થશે? 300 થશે. સ્થાન કિંમત એ સ્થાનના આધારે નક્કી થાય, જ્યારે દાર્શનિક કિંમત એટલે કે સંખ્યા પોતે, એમાં બીજું કંઈ વિશેષ યાદ રાખવાનું નથી. તો આશા રાખું છું તમને બધાને આ સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતનો કોન્સેપ્ટ વ્યવસ્થિત રીતે સમજાઈ ગયો હશે. ફરી રિપીટ કરું બેટા, સ્થાન કિંમત સંખ્યાના સ્થાનના આધારે નક્કી થાય. સ્થાનના આધારે નક્કી થાય એટલા માટે આપણે એને શું કહીએ છીએ? સ્થાન કિંમત કહીએ છીએ. જ્યારે દાર્શનિક કિંમત એટલે એના માટે તમારે શું યાદ રાખવાનું? સંખ્યા પોતે. જો કોઈ દાર્શનિક કિંમતનો પ્રશ્ન પૂછાય તો તમે ત્યાં શું યાદ રાખશો કે સંખ્યા પોતે જ.
ચલો, હવે એક સરસ મજાનો નવો ટોપિક લઈએ, આશરે કિંમત, એપ્રોક્સ વેલ્યુ. ઘણીવાર આવા પણ પ્રશ્નો નવોદયમાં પૂછાઈ ગયેલા છે. તમને કોઈ સંખ્યા આપી હોય, એમાં કોઈ ચોક્કસ સ્થાન સુધીની તમને આશરે કિંમત પૂછવામાં આવતી હોય છે. આશરે કિંમત શોધવા માટે એક સરસ મજાનું મેં કોષ્ટક આપેલું છે. આ કોષ્ટકનો અભ્યાસ કરશો એટલે કોઈ પણ પ્રશ્ન જો તમને પૂછાય તો તમે સરળતાથી એનો જવાબ આપી શકશો. પહેલાં એની એક નાનકડી સમજૂતી છે, એ તમારે સમજવાની છે. તમને પ્રશ્નની અંદર જે સ્થાન સુધીની આશરે કિંમત પૂછી હોય તે સ્થાનની આગળના સ્થાનમાં રહેલો અંક જોવાનો. જો અંક બેટા 5 અથવા તો 5 કરતાં મોટો હોય તો તમારે જે તે સ્થાનમાં શું કરવાનું? 1 ઉમેરી અને બાકીના બધા સ્થાનમાં 0 લખવાનું. ઉદાહરણ સમજાવીશ એટલે સરળતાથી યાદ રહી જશે. ધારો કે એક સંખ્યા લઈએ આપણે 1234. હવે પ્રશ્ન એવો પૂછાય કે આપેલી સંખ્યાને દશકના સ્થાન સુધીની આશરે કિંમતમાં ફેરવો કે દર્શાવો. તો પહેલા નક્કી કરો કયા સ્થાન સુધીનો જવાબ પૂછો, દશક. એટલે દશકના સ્થાન ઉપર કોણ છે? 3. નિયમ પ્રમાણે મેં શું કહ્યું કે જે સ્થાન સુધીની આશરે કિંમત શોધવી હોય એની આગળનું સ્થાન જોવાનું. આગળના સ્થાન ઉપર રહેલો અંક 5 હોય અથવા 5 કરતાં મોટો હોય તો જ તમારે 3માં શું કરવાનું? 1 ઉમેરવાનું. આ ખાસ શરત બેટા યાદ રાખજો. જો 3ની પહેલાના સ્થાન ઉપર રહેલો અંક 5 અથવા 5 કરતાં મોટો હશે તો આપણે 3માં 1 ઉમેરીશું. જો અંક 5 કરતાં નાનો હોય તો 3માં કોઈ જ ઉમેરો કરાશે નહીં. એટલે કે તમારા જે અંકો છે એ 3 સુધી બધા એમના એમ જ રહેશે, પણ એકમના સ્થાને ફરજિયાત આપણે શું મૂકીશું? 0 મૂકીશું. તો આશરે કિંમત મળે 1230. હજુ એક સંખ્યા સમજાવું કે જેથી તમે સરળતાથી એને સમજી શકો. ચલો એક નવી રકમ લઈએ છીએ, 4568. હવે જુઓ નિયમ શું કહે છે કે દશકના સ્થાન સુધીની આશરે કિંમત શોધવી હોય તો એની આગળનું સ્થાન ચકાસો. એકમના સ્થાન ઉપર રહેલો અંક 5 અથવા 5 કરતાં મોટો હોય તો તમારે 6માં 1 ઉમેરવા પડશે. અને જોઈ શકાય બેટા, 8 જે છે 5 કરતાં કેવા છે? મોટા છે. એટલે આપણે 6માં શું કરીશું? 1 ઉમેરીશું. 6માં 1 ઉમેરીએ તો તમારા જે 3 અંકો છે એ થશે 4, 5 અને 7. અને એકમના સ્થાને ફરજિયાત આપણે શું લખીશું? 0 લખીશું. તો આશરે કિંમત શું મળી? 4570. જો બે વસ્તુ ધ્યાનમાં રાખજો, જ્યાં ઉમેરો કરવાનો છે એ સ્થાન બદલાશે, એટલે કે ત્યાં કિંમત બદલાઈ જશે. જેને આધારે આપણે ફેરફાર કરીએ છીએ ત્યાં ફરજિયાત 0 મુકાશે, પણ પાછળના જેટલા પણ અંકો છે બેટા ત્યાં કોઈ ફેરફાર આપણે કરતા નથી. ચલો હજુ એક બે સંખ્યા જોઈએ કે જેથી આવા તમામ પ્રકારના પ્રશ્નો તમે સરળતાથી ઉકેલી શકો. હવે સંખ્યા થોડી મોટી એટલે કે લાંબી લઈએ.
47,823. આપેલી સંખ્યાને જો મારે દશકના સ્થાન સુધી આશરે કિંમતમાં ફેરવવી હોય તો સૌથી પહેલાં હું શું નક્કી કરીશ કે દશકના સ્થાન પર કયો અંક છે? 2. એની આગળ જોઈએ એકમના સ્થાન ઉપર. એકમના સ્થાન ઉપર રહેલો અંક 3, જે 5 કરતાં કેવો છે? નાનો. એનો મતલબ કે અહીંયા 2માં મારે કોઈ જ ઉમેરો કરવાનો નથી, તો 2 સુધીના બધા જ અંકો હું એમના એમ રાખીશ અને એકમના સ્થાને ફરજિયાત શું લખી દઈશ? 0 લખીશ. તો સ્થાન કિંમત બેટા, આ સોરી, આશરે કિંમત મને શું મળશે? 47,820. ચલો આ જ સંખ્યાની અંદર, એટલે કે આ જ રકમમાં કંઈક નવો ફેરફાર શીખીએ. 47,823. અત્યાર સુધી આપણે દશકના સ્થાન સુધીની આશરે કિંમત શોધતા હતા. હવે આપણે શતકના સ્થાનની વાત કરીએ તો જતારો શતકના સ્થાન ઉપર કયો અંક છે? 8. તમારે આ રીતે હાઇલાઇટ કરવું હોય, ન આવડતું હોય તો કરી શકાય, બાકી આ બધું જ બેટા એકવાર શીખી લેશો તો મૌખિક ફેરફાર તમે કરી શકશો. 8ની આગળનો અંક ચેક કરો. 8ની આગળનો અંક 2, જે 5 કરતાં કેવો કહેવાય? નાનો કહેવાય. એટલે કે 8માં કોઈ ફેરફાર થવાનો નથી, પાછળના અંકો એમના એમ રાખવાના અને જમણી બાજુ જે આગળના અંકો છે ત્યાં બંને જગ્યાએ ફરજિયાત શું લખાશે? 0 લખાશે. તો આશરે કિંમત કેટલી મળી આપણને? 47,800. હજુ એક સંખ્યા લઈશ, 45,357. ચલો આ રીતની કોઈ સંખ્યા આપી હોય અને શતક એટલે કે 100ના સ્થાન સુધીની આશરે કિંમત પૂછાય તો શતકના સ્થાન ઉપર કયો અંક રહેલો છે? 3. આપણે શું કરીએ? 3ની પહેલા ચેક કરીએ. 3ની પહેલાનો અંક 5, એટલે કે આપણે 3માં 1 ઉમેરવો પડશે. 3માં 1 ઉમેરીએ, 4 અને 5 એમને એમ રાખીશું, 1 ઉમેરીએ એટલે કે 4 અને 5 અને 7ની જગ્યાએ બેટા શું લખાઈ જશે? 0. તો આ રીતે તમને આશરે કિંમત કેટલી મળશે? 45,400. એટલે આ કોષ્ટકનો ખાસ અભ્યાસ કરજો. જે સ્થાન સુધીની આશરે કિંમત પૂછી હોય એ સ્થાન ઉપર પહેલા નક્કી કરો કે કયો અંક રહેલો છે, ત્યારબાદ એની આગળના સ્થાન ઉપરનો અંક જો 5 હોય અથવા 5 કરતાં કોઈ મોટી સંખ્યા હોય તો તમારે જે તે સ્થાન પર રહેલા અંકમાં શું કરવાનું? 1 ઉમેરવાનું. અને આ રીતે તમે સરળતાથી કોઈ પણ સંખ્યાની આશરે કિંમત શોધી શકશો. તો આશા રાખું છું બેટા આજના વિડીયો લેક્ચરમાં મેં તમને જે 3 ટોપિક શીખવાડ્યા, સૌથી પહેલી શરૂઆત કરી આપણે સંખ્યામાં રહેલા અંકોની સ્થાન કિંમત શોધવાની, ત્યારબાદ આપણે શીખ્યા દાર્શનિક કિંમત, અને ત્યારબાદ કોઈ પણ સંખ્યામાં કોઈ ચોક્કસ સ્થાન સુધીની જો આશરે કિંમત શોધાય તો એ કેવી રીતે શોધવી. આ 3 પ્રકારના મુદ્દાનો આજના વિડીયોમાં મેં સમાવેશ કરેલો હતો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, અને જો હજુ સુધી આ ચેનલ સાથે જોડાયા ના હોવ તો અત્યારે ચેનલ સાથે જોડાઈ અને બાજુમાં જે બેલ આઇકોન છે અને ક્લિક કરી લેજો કે જેથી કોઈ પણ નવા વિડીયો મુકાય તો એની નોટિફિકેશન તમને સમય પર મળતી રહે. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.